નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વીડિયો વાત કરવાના છીએ પેન્શન ધારકો માટે મહત્ત્વની અપડેટ લઈને આવ્યું છું. મિત્રો, પેન્શનના કોમ્પ્યુટેશન પેન્શનના સમયગાળામાં કર્યો મોટો ફેરફાર. તો મિત્રો, આના લીધે સરકારી કર્મચારી પેન્શન ધારકો માટે ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તે અગત્યના ન્યૂઝ આજના વિડીયોમાં કરવાનો છું. વાત ચાલુ કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી હશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, ઘણા પેન્શનર ઘણીવાર વિચારે છે કે તેમના પેન્શનના રૂપાંતરિત ભાગ ફક્ત પંદર વર્ષ પછી શા માટે પાછો મળે છે અને એને વહેલા નહીં, જેમ કે બાર વર્ષ પછી. આ બાબત વર્ષોથી પેન્શન અને કલ્યાણ સંગઠન વચ્ચે વ્યાપક ચર્ચાઓ, કાનૂની અરજીઓ, નીતિગત રજૂઆતો અને ચર્ચાનો વિષય રહી છે. પેન્શનના દ્રષ્ટિકોણથી પેન્શન વહેલા પુનઃસ્થાપિત કરવાની ઈચ્છા સમજી શકાય તેવી છે, પરંતુ વર્તમાન પંદર વર્ષનો નિયમ મનસ્વી નથી. તેનો ઊંડો કાનૂની, નાણાકીય નીતિ આધારિત પાયો પેન્શનોના કમ્પ્યુટેશન રિકવરીના સમયગાળામાં મૂળ ધરાવે છે. મિત્રો, ચાલો આપણે રૂપાંતરિત પેન્શનના પુનઃસ્થાપના અંગેની ઐતિહાસિક પૃષ્ઠભૂમિ, કાનૂની આધાર અને વર્તમાન નીતિગત સ્થિતિ સમજીએ. તે પેન્શનના પરિવર્તન પુનઃપ્રાપ્તિ સમયગાળા સાથે કેવી રીતે સંબંધિત સંબંધિત છે તે સમજીએ. મિત્રો, તો પેન્શનનું રૂપાંતર શું છે? પેન્શનના રૂપાંતર અર્થ એ છે કે નિવૃત્ત થતા સરકારી કર્મચારી તેમને પેન્શન રકમનો એક ભાગ માસિક મેળવવાને બદલે એક વખત રકમ તરીકે લેવાનું પસંદ કરે છે. આ વિકલ્પ ઉપયોગ કરી નિવૃત્તિ સમયે કરવામાં આવે છે. સામાન્ય રીતે લોન ચૂકવણી, મિલકત ખરીદી, તબીબી ખર્ચ અને કૌટુંબિક પ્રતિબદ્ધતા જેવી નાણાકીય જરૂરિયાતો પૂર્ણ કરવા માટે. ઉદાહરણ તરીકે સમજીએ કે જો કોઈ પેન્શન તેમના પેન્શનમાં ચાલીસ ટકા ભાગને કોમ્પ્યુટ કરવાનો નિર્ણય કરે છે, તો તે ભાગ નિવૃત્તિ સમયે એકમ રકમ તરીકે ચૂકવવામાં આવશે, જ્યારે બાકીના સાઠ માસિક રીતે વિતરિત થતો રહે છે. જો કે ત્યારબાદ મળતું માસિક પેન્શન ચોક્કસ વર્ષો માટે કોમ્પ્યુટ ભાગ દ્વારા ઘટાડવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન પછી પેન્શનના કોમ્પ્યુટેશન રિકવરી સમયગાળા દ્વારા વ્યાખ્યાયિત સંપૂર્ણ પેન્શન સંપૂર્ણ પુનઃસ્થાપિત કરવાનો આવે છે. પ્રશ્ન એ છે કે આ ઘટાડેલી પેન્શન કેટલા સમય સુધી ચાલુ રાખવી જોઈએ? હાલમાં જવાબ છે પંદર વર્ષ. તે ઐતિહાસિક પૃષ્ઠભૂમિ પેન્શનની કોમ્પ્યુટેશન રિકવરી પંદર વર્ષ કેમ છે? તો વર્તમાન પંદર વર્ષના શાસનમાં કાનૂની પાયો નવ ડિસેમ્બર ઓગણીસો પંચ્યાસીના રોજ સુપ્રીમ કોર્ટના ઐતિહાસિક ચુકાદામાં છે, જેનું શીર્ષક નીચે મુજબ છે: કોમન કોઝ સોસાયટી અન્ય વિરુદ્ધ ભારત સંઘ, ઓગણીસો છ્યાસી એક એસસી એસસીપી એકસો બેતાલીસ. આ કેસમાં માનનીય સુપ્રીમ કોર્ટના ઘણા ટેકનિકલ પરિબળો ધ્યાનમાં લીધા, જેમ કે રૂપાંતરિત રકમ પર વ્યાજ લાગુ દરો, મૃત્યુદર, એક સાંપડી રકમની ગણતરી કરવા માટે વપરાતા પરિવર્તન કોષ્ટકો. એક્ઝિક્યુટિવ પાસાઓના વિશ્લેષણ કર્યા પછી કોર્ટે તારણ કાઢ્યું કે પેન્શનના રૂપાંતરિત ભાગને પુનઃસ્થાપિત કરવા માટે પંદર વર્ષનો સમયગાળો વ્યાજબી અને વ્યાજબી છે.
એક સામટી રકમની ગણતરી કરવા માટે વપરાતા પરિવર્તન કોષ્ટકો. આ એક્ચ્યુરિયલ પાસાઓના વિશ્લેષણ કર્યા પછી કોર્ટે તારણ કાઢ્યું કે પેન્શનના રૂપાંતરિત ભાગને પુનઃસ્થાપિત કરવા માટે પંદર વર્ષનો સમયગાળો વ્યાજબી અને વ્યાજબી છે. આ ચુકાદાએ પેન્શનના પરિવર્તન પુનઃપ્રાપ્તિ સમયગાળાને અસરકારક રીતે પંદર વર્ષ તરીકે સ્થાપિત કર્યો. આનાથી પંદર વર્ષના નિયમ મજબૂત કાનૂની આધાર મળ્યો, જે ત્યારથી જ અનુ ત્યારથી જ રીતસર અનુસરવા આવે છે મિત્રો. બીજું છે પંજાબ અને હરિયાણા હાઈકોર્ટ બે હજાર ચોવીસમાં પંજાબ અને હરિયાણા હાઈકોર્ટ સમક્ષ સીડબ્લ્યુપી નવ હજાર નવ હજાર ચારસો છવ્વીસ ઓફ બે હજાર ત્રેવીસમાં આ જ પ્રકારનો પડકાર રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં આ મુદ્દા આઠસોથી વધુ રીટ અરજી ભેગી કરવામાં આવી હતી. અરજદારે દાવો કર્યો હતો કે સંપૂર્ણ રકમ બાર વર્ષમાં વસૂલ કરવામાં આવે, તેથી પુનઃસ્થાપન વહેલા થવું જોઈએ. હાઈકોર્ટે સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજના આદેશમાં તેમ નિયમ બદલવા માટે કોઈ રાહત આપી ન હતી. તેને ફક્ત વચગાળાના આદેશ દ્વારા વસૂલાતની કાર્યવાહી અસ્થાયી અસ્થાયી રૂપે રોક લગાવી હતી. જો કે પેન્શનના કોમ્પ્યુટેશન રિકવરી સમયગાળા અંગે અગાઉના સુપ્રીમ કોર્ટ અને દિલ્હી હાઈકોર્ટના ચુકાદાઓમાં વિરોધાભાસ કરતો નથી મિત્રો. સરકારનું વલણ ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસમાં કાર્યાલય મેમોરેન્ડમ મુજબ આ ચાલુ રજૂઆતમાં જવાબ પેન્શન અને પેન્શનોના કલ્યાણ વિભાગ ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસના એક ઓફિસ મેમોરેન્ડમ બહાર પાડ્યું, જેમાં સ્પષ્ટપણે નીચે મુજબ જણાવ્યું હતું કે આ મામલો માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા ઉકેલાઈ ગયો છે ને હવે મુકદ્દમા ચલાવવાની જરૂર નથી. પંદર વર્ષનો નિયમ ન્યાયતંત્ર દ્વારા પંદર વર્ષના નિયમના ન્યાયતંત્ર દ્વારા માન્ય નીતિ અને એક્ચ્યુરિયલ ગણતરી પર આધારિત છે મિત્રો. તેથી વર્તમાન નિયમ અને કાનૂની સ્થિતિ મુજબ પેન્શનના રૂપાંતરિત ભાગ પરિવર્તન તારીખ પંદર વર્ષ પછી જ પુનઃસ્થાપિત કરવામાં આવશે. આ હાલમાં સ્વીકૃત પેન્શનના પરિવર્તન પુનઃસ્થાપિત સમયગાળો સાથે સુસંગત છે. નાણાકીય તર્કનું સમજવું. પેન્શનના કોમ્પ્યુટેશન મફત ગ્રાન્ટ નથી, તે આયુષ્ય અને વ્યાજ દરના આધારે ગણતરી કરેલી એડવાન્સ ચૂકવણી છે. જ્યારે કોઈ પેન્શન પેન્શન વિભાગ કોમ્પ્યુટ કરે છે ત્યારે સરકાર આજે અસરકારક રીતે પૈસા આપે છે, તે જ સમયે જતા ચૂકવે છે મિત્રો. ત્યારબાદ પોતાના નાણાકીય હિતના રક્ષણ કરવા માટે સરકાર આ રકમ વ્યાજ સાથે વસૂલાત વસૂલાતની જરૂર છે અને ગણતરી કોમ્પ્યુટેશન કોષ્ટકમાં એમ્બેડ કરેલ છે. આ મુજબ ભંડોળના ખર્ચ અને આયુષ્યને ધ્યાનમાં લેતા સંપૂર્ણ રકમ વસૂલાતમાં સામાન્ય રીતે લગભગ પંદર વર્ષ લાગે છે અને આ સમયરેખા નાણાકીય દ્રષ્ટિએ પેન્શન અને કોમ્પ્યુટેશન રિકવરી સમય વ્યાખ્યાયિત કરે છે મિત્રો. તો આ હતી.